નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પૈસાવાળા લોકો ઝાડમાં ફસાવી પૈસા પડાવી વધુ એક લૂંટરી દુલ્હન ઝડપાઈ છે. જયપુર પોલીસ દેહરાદૂનમાંથી સીમા અગ્રવાલ ઉપર નિક્કી નામની ત્યારે મિત્રો મહિલાની ધરપકડ કરી છે અને સીમા તેના પતિને ખોટા અને ગંભીર આરોપમાં ફસાવીને તેની પાસેથી પૈસા પડાવતી હતી. દેહરાદૂનથી તેની ધરપકડ કર્યા બાદ પોલીસ તેને જયપુર લાવી અહીંયાની કોર્ટમાં રજૂ કરી હતી. કોર્ટે તેને 15 દિવસ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપી છે. તો આ મામલે પોલીસે જણાવ્યું કે મહિલા મેટ્રોલિયમ ત્યારે સાઇટ પર અનેક લોકોને શોધતી હતી અને પછી તે સાથે લગ્ન કરતી હતી. ત્યારબાદ તેના પર ગંભીર આરોપ લગાવી પૈસા પડાવતી હતી. જયપુરના મુરલીપુરા પોલીસ સ્ટેશનના ત્યારે મિત્રો એસએચઓના સુનિલ કુમારે જાંડીએ જણાવ્યું હતું કે સીમા ઉપર નિકી અગ્રવાલ આગ્રાના એક વેપારી, ગુરુગ્રામના સોફ્ટવેર એન્જિનિયર અને જયપુરના જ્વેલર્સ સાથે લગ્ન કર્યા બાદ તેની સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યો અને કેસ દાખલ કર્યો. ત્યારબાદ તેની પાસેથી સેટલમેન્ટના નામે મોટી રકમ પડાવી લીધી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.